ગુજરાતના ડીજીપી વિકાસ સહાય આજે નિવૃત્ત થયા છે અને આ પદના વધારાના હવાલાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે ક્રાઇમ એન્ડ રેલવેઝના ડોક્ટર કે એલ એન રાવ, જે પોતે ઓગણીસો બાણું બેચના IPS અધિકારી છે. તેમનો કયો અભ્યાસ છે, કઈ કઈ જગ્યાએ તે ભૂતકાળમાં ફરજ બજાવી ચૂક્યા છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતને ડીજીપી નવા મળ્યા છે, પરંતુ તેમનું કાયમી પોસ્ટિંગ નથી, તેમને ઇન્ચાર્જ ડીજીપી બનાવવામાં આવ્યા છે અને ડોક્ટર કે એલ એન રાવ છે તેમને અત્યારે ડીજીપી વિકાસ સહાય વય નિવૃત્ત થયા છે અને તેમની આ જગ્યાનો, આ પદનો વધારાનો હવાલો છે તે સોંપવામાં આવ્યો છે. ડીજીપી વિકાસ સહાય પછી કોણ ઉત્તરાધિકારી હશે તે ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી હતી અને આજે તે વય નિવૃત્ત થયા છે અને વય નિવૃત્ત થતાં તેમની આ જગ્યા જે ખાલી પડી છે, આ જગ્યાના વધારાનો જે હવાલો છે તે હુકમ ન થાય ત્યાં સુધી ડૉક્ટર કે લક્ષ્મીનારાયણ રાવ છે, જે પોતે ઓગણીસો બાણું બેચના IPS અધિકારી છે, જે ક્રાઇમ અને રેલવેઝ છે તેમાં ડીજીપી તરીકે અત્યારે ફરજ બજાવે છે, તેમને રાજ્યની સરકારે અત્યારે સોંપ્યો છે. એક લાંબા સમયથી સતત ચર્ચાઓ ચાલી રહી હતી કે ડીજીપી વિકાસ સહાય પછી કોને આ જગ્યા છે તે મળશે અને તેનો આજે અંત આવ્યો છે. જો કે ગુજરાતને હજી કાયમી ડીજીપી નથી મળ્યા, પરંતુ ડીજીપી વિકાસ સહાય જે પોતે આજે વય નિવૃત્ત થયા છે અને તેમની આ જગ્યા ખાલી પડતા ડૉક્ટર કે એલ એન રાવ છે તેમને વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. ડૉક્ટર કે એલ એન રાવ છે તેમના ભૂતકાળની વાત કરીએ તો જે પોતે ઓક્ટોબર બે હજાર સત્યાવીસમાં નિવૃત્ત થવાના છે અને જેમણે પોતે હિંમતનગર, ખેડા, મહેસાણા જેવા જિલ્લામાં પોલીસ વડા તરીકે ફરજો બજાવી છે. સાથે રાજકોટ રેન્જના તે ડીઆઈજી પણ રહી ચૂક્યા છે અને અમદાવાદના જે પોતે જોઈન્ટ પોલીસ કમિશનર જે પોતે પણ રહી ચૂક્યા છે. સાથે સાથે તે પોતે ઓગણીસો બાણું બેચના છે અને તેમના અભ્યાસની વાત કરીએ તો છવ્વીસ ઓક્ટોબર ઓગણીસો સડસઠના રોજ તેમનો જન્મ થયો છે. જેમણે એમએસસી, પીએચડી સુધીનો અભ્યાસ કર્યો છે અને તે પોતે તેલંગાણાના ટીનીના છે અને ઓગણીસો બાણું બેચના જે પોતે IPS અધિકારી છે. વર્તમાન સમયમાં તે સીઆઈડી ક્રાઇમના વડા છે અને ઓક્ટોબર બે હજાર સત્યાવીસમાં જે પોતે નિવૃત્ત થવાના છે. એક લાંબા સમયથી ચર્ચા હતી કે રાજ્યના નવા પોલીસ વડા તરીકે કોણ અને અંતે આજે ડીજીપી વિકાસ સહાય જે પોતે છ મહિનાનું એક્સટેન્શન લઈને વય નિવૃત્ત થયા છે અને તેમની આ જગ્યા ખાલી પડતા ડૉક્ટર કે લક્ષ્મીનારાયણ રાવ છે જેમને અત્યારે આ પદનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. જ્યાં સુધી નવો હુકમ ન થાય ત્યાં સુધી આ પદ, આ હવાલો તેમના પાસે રહેશે તેવું પણ આ હુકમમાં હાલ લખેલું છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.